ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં તબીબી સાધનો ડિપોઝિટ લઈને વગર ભાડે ઉપયોગ કરવા દેવામાં આવે છે. તો આપ સૌને નમ્ર વિનંતી કે નવા હોલના નિર્માણ કાર્યમાં આપ યથાશક્તિ સહયોગ આપવા વિનંતી. રક્તદાન શિબિર, મેમોગ્રાફી અને પેપ ટેસ્ટનો કેમ્પ પણ મુકેશ પડસાળા અને કમલેશભાઈ કકાણી સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા રેડક્રોસ સોસાયટીના માધ્યમથી અવારનવાર કેમ્પ કરવામાં આવે છે. નામ બોલો.
જગદીશભાઈ નરસિંહભાઈ પ્રજાપતિ. જગદીશભાઈ.